નમસ્કાર મિત્રો, હું એડવોકેટ Vijay Zala આજે એક મહત્વનો મુદ્દો લઈને વાત કરવા આવ્યો છું. ઘણી વખત એવું બને છે કે ટ્રાફિક પોલીસ કોઈ કારણ વગર નાગરિકોને રોકે અથવા ખોટી રીતે દંડ વસૂલે છે, તો તેવા સમયે એક જાગૃત નાગરિક તરીકે તમારે શું પગલાં લેવા જોઈએ? તો સૌથી પહેલાં તમારે ડરવાની જરૂર નથી મિત્રો. પોલીસ પણ કાયદાની અંદર જ કામ કરે છે અને તમે પણ કાયદાના રક્ષણ હેઠળ છો. તમારી પાસે જો બધા જ ડોક્યુમેન્ટ્સ બરાબર છે, જેમ કે લાયસન્સ, આરસી બુક, ઇન્સ્યોરન્સ અને પીયુસી, તો કોઈ પણ અધિકારી તમારી પાસે ખોટી રીતે દંડ કરી શકતો નથી. અને જો કોઈ અધિકારી તમારાથી આવી રીતે દંડ વસૂલી કરે છે, એટલે કે ખોટી રીતે દંડ વસૂલ કરે છે અને તમારી સાથે અભદ્ર વર્તન કરે છે, તો તેવા સમયે તમે તમારા મોબાઈલથી તે અધિકારીનો વીડિયો બનાવી લો, તે અધિકારીનું નામ અને તેમનો બેચ નંબર નોંધી લો. આગળ તમે તે અધિકારી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી શકો છો અને તેમાં તમને આ બધા વીડિયો પુરાવા તરીકે કામ લાગી શકે છે. તો મિત્રો, તમે ટ્રાફિક હેલ્પલાઇન નંબર 1095 અને પોલીસનો હેલ્પલાઇન નંબર 100 એટલે કે 100 પર ફોન કરીને આ અધિકારી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી શકો છો. એના સિવાય તમે રાજ્ય પોલીસની વેબસાઇટ ઉપર પણ તે અંગે ફરિયાદ લખાવી શકો છો. ડીએસપી ઓફિસ અને એસપી ઓફિસમાં પણ તમે આ અંગે ફરિયાદ કરી શકો છો. અને જો મામલો લાંચનો એટલે કે ખોટી રીતે પૈસા લેવાનો હોય તો તમે એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબી ઓફિસમાં પણ આ અંગે ફરિયાદ કરી શકો છો. તો મિત્રો, આપણે આપણા હક જાણીએ, આપણી ફરજ નિભાવીએ અને અન્યાય સામે કાયદેસર અવાજ ઉઠાવીએ. નાગરિકના અધિકાર જાણવા પણ કાયદાનું જ રક્ષણ છે. મિત્રો, તમે ડરશો નહીં, કાયદા સામે બધા જ સમાન છે, પોલીસ પણ અને નાગરિક પણ. અને હું છું તમારો મિત્ર એડવોકેટ Vijay Zala, તમારા અધિકારનો અવાજ. ધન્યવાદ મિત્રો, મારો આ વીડિયો જોવા બદલ.